કાન પકડીને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા,
હવાર હવારના 9 વાગી ગયા અને અમારા જો પ્રિયલ આજ મોડી મોડી ઉઠી આવીને જો અમારે
એમ ન કરાય,
મીરા એને પેલા તરત સાંભળે. પ્રિયલ, એ પ્રિયલ શું કરે?
સાટવા આવે જોઈ
પ્રિયલ શું કરે?
જોઈ આપણે ઊંઘવા આવે,
હાલે હાલે જો,
ઊંઘવા આવે. તેલ આમ તેલ લઈ જતો જતો બથું ભરે. ઓહો, તેલ લે, તેલ લે, તેલ લે, તેલ લે.
અરે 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 અરે, એ પ્રિયલ જય શ્રી કૃષ્ણ કરતો, અહીં જય શ્રી કૃષ્ણ કરતો. હા,
સીતારામ, રામ રામ
અરે વાહ, અરે વાહ,
બધાને, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અમે હેને પેલા બે દિન રમાતા હતા, પછી આવી ગયા અહીંયા. ક્યાં આવ્યા? આમ જોતો એને દાંતિયો લીધો, એ મને ઓરાવ દીધી હતી. હું એને આંજણ કરી દઉં, એ મને કરી દે. હું એને માથું ફોડાવી દઉં, એ મને માથું ફોડાવી દે. અત્યારથી કામ તો થઈ જવું. બધા એમાં મદદ કરવા લાગે નહીં, દાદીને કરવા લાગે ને. એને પેલા તો જોઈએ અમારે મૈદી મીરા. તો જે છોકરાઓને હોય ને તો આપણે હવે બર્થડે વિશ કરવાના હે ને એ કરી દઈએ.
આજ જાજા ભેગા થઈ ગયા બર્થડે. કાં પ્રિયુ?
આપણા ઈના બેન છે સબસ્ક્રાઈબર, એના ભત્રીજા હે બે જુડવા, બે ભાઈના બર્થડે છે.
જુડવા છે, જુડવા.
જો પ્રિયા, બે બે ના હારે શિવ અને કૌશિક બેને હેપી બર્થડે ટુ you કઈ, happy birthday to you, happy birthday dear Shiv અને કૌશિક.
શિવ અને કૌશિક. દે તાળી પાડ દે, હું દાંતીઓ પકડી રાખું. હેપી બર્થડે કરી દ્યો. શિવ અને કૌશિક ને જન્મદિવસની જાજી બધી શુભકામના.
અમારા પૂરા પરિવાર તરફથી જાજી બધી શુભકામનાઓ.
પ્રિયલ તો જો, એ પ્રિયલ તો જો, લે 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 લે, અરે
પાછો કેતો, પાછો કેતો, કેમ કર્યું તું?
મમ્મીને પકડી લીધી લે.
કેમ પકડી લીધી? હવે નહીં કર.
પછી બીજો બર્થડે આપણે છે જનકબેન ત્રિવેદી, એનો ભાણેજ છે પ્રયાગ, એનો બર્થડે છે, તો આપણે એની બર્થડે વિશ કરી દઈએ.
આમથી હેપી બર્થડે કરવાનો.
તો પ્રયાગ, તને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day.
Happy birthday to you Prayag.
કર દે, કર દે, કર દે.
તાળી પડો, તાળી પડો. વાહ, અમારા પૂરા પરિવાર તરફથી પ્રયાગને જન્મદિવસની જાજી બધી શુભકામનાઓ. આપણા હેને સબસ્ક્રાઈબર છે ઉર્વશીબેન, એના બેનના ભાણિયાનો બર્થડે છે. નામ નથી લખ્યું તો વાંધો નહીં, પણ હા હા જો હેપી બર્થડે ટુ you.
હા, એને તો નામ નતું લખ્યું, આપણે એમને વિશ કરી દઈએ.
તાળી પડો, હા, એનું બગા આવે છે. તો ઉર્વશીબેનના બેનના ભાણિયાને અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. એનું
જો શિવ તો વાં રિક્ષા રમે ને, એટલે પ્રિયલને અહીંયા જાવું.
હા.
તો હવે ઘડીક વાર એને શિવ પાસે રમવા દઈએ ને આપણે માં વાટ જોતા છે લાડવા બનાવવાથી, એટલે આપણે અહીંયા જઈએ.
હાલો હાલો. હાલો.
તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો આપણે નાસ્તા આપણે હીરામણ કરી લીધા છે ને આ પ્રિયલ ને શિવ બે ત્યાં ઉઠીને ફંદા કરતી હતી. તે હમણાં જોઈ રમતે સડી ને હવે હીરામણ કરી લીધા ને ત્યાં શિવુએ છે ને કીધું કે મારે લાડવો ખાવો છે. તો નાની લાડવા બનાવી. તો મેં તો જો આ ઘઉંનો લોટ ભેળેલ છે ને એટલો જોયું તે ભેળેલ લોટ નીકળ્યો, તો આપણે એમ થયું કે કરી નાખીએ, ભલે ને છોકરીઓ ખાહે ને અને વાહે બીજા ખાઈને મોટા. તો આપણે આજ છે ને ઘઉંનો લોટ છે જાડો, તે આમાં ચારી નાખીએ અને પીંડિયા તો કરવા હાટું થઈને આમાં પાણી ગરમ મૂક્યું છે. તો જો હવે આપણે પહેલાં તો લોટ સારી લઈએ, પછી કરીએ બીજું કામ. જાડો થાય.
શું જોઈએ શિવ? શું જોઈએ? લાડવો ખાવો.
કેમ પાછું બોલ, કેમ બોલી હતી? હા, નાની લાદો દ્યો ને એમ કેતી. જો લાડવો દ્યો ને નાની.
એ બનાવે જો, એ લાડવો બનાવે. પછી તું છે ને આમ જો શિવ, ઓલો પીંડિયાને તરાઈ જાય ને પછી આમ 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 બે હાથેથી આમ વારતી કેમ હોય? તું આ ઘરે વારતી હતી ને, કેમ વારવાના હોય લાડવા?
તું વારવા લાગીશ ને?
હા જોઈએ એમ તું વારવા લાગજો.
કરવા લાગશે હો મને પછી આ થઈ થાય એટલે.
આ હે ને આ તારી નાની છે ને એ મોટા મોટા લાડવા બનાવશે, તું છે ને એવડા કેવડા આમ જો ઝીણકા ઝીણકા. કેમ બનાવી?
કેવડે બનાવી?
કેમ બનાવી? કેમ બનાવાય લાડવા એ તા કે એકવાર. હા એમ તો હમણાં જો આ નાની તૈયાર કરી લઈ ને બધું પછી તું બનાવજો.
એ મૂકી દે, તું ભરાઈ રહી. તો જો પેલા આપણે આમાં તેલનું મોણ નાખી દઈએ, બરોબર ને? આપણે આમ પાણી ગરમ થઈ ગયું છે, તે પીંડિયા વારી લઈએ. તો જો આ એટલો લોટ છે, આમાં પાલી એક જેટલો હોય, બે વાટકા ઠાવકા થાય મોટા એટલો છે. આમાં બે પવરા આપણે મોણના નાખી દઈએ. આને કરી નાખીએ મિક્સ.
પાણી છે ને આમાં થોડું થોડું નાખતું જવું અને બાંધતું, આમ બાંધી નહીં લેવાનો લોટ. અમે બાંધીએ નહીં, ઘણા બાંધીને કરતા હોય, પણ આપણે લોટ બાંધતા નથી. આમાંથી થોડો થોડો લોટ પાણી નાખતા જઈએ અને થોડા થોડા પીંડિયા બનાવતા જઈએ. ગરમ ગરમ પાણી નાખી પછી એટલા વરી જાય, પછી પાછું પાણી નાખવાનું, નકર લોટ ઠંડો પડી જાય ને આખો બાંધી નાખીએ તી તો પીંડિયા વારવાની મજા ન આવે. આ થોડો ગરમ ગરમ હોય ને તો આપણે વારતા જવા, આમ પોલે પોલે હાથે ભેગો થતો જાય. ગરમ હોય તે જરીક આપણા હાથ તો તપે, પણ આમ અસલ લાગે પીંડિયા, બહુ અસલ થાય. આમ આપણે આમ ભેગો બાંધી લઈએ ને તો પીંડા જેવો થઈ જાય. આ એકદમ ફરસો લે લોટ, પીંડિયું અસલ વરે ને જેમ બને ને એમ કઠણ પીંડિયા વારવા તો એની ગોરિંડી ન થાય બહુ. આપણે તો મિક્સરમાં કરશું નહીં, આપણે ખાંડીને કરશું, આપણે ખાંડીને જ ગમે. જો હવે આવી રીતના આમ વારતું જવાનું. કઠણ લોટના વારીએ ને એમ તરત ખંડાઈ જાય ને ચડી અસલ જાય. તો જો આટલા પીંડિયા વૈરા આપણા, પાણી નાખ્યું હતું ને એમાં એટલા વૈરા. હવે છે ને જો આમાં નથી, જો આ કોરો લોટ જ છે હવે. તો હવે છે ને પાછું આપણે આમાં પાણી નાખવાનું છે. પછી આને છે ને આપણે આમ વારી દઈએ ને એટલે ગરમ રહી. પછી આમ માથેથી વારતું જવાનું આમ કરીને, એટલે અંદર તો હોય જ પછી ઢીલો લોટ, એટલે આ માથે હોય ને લોટ એ આમ બંધાતો જાય ને પીંડિયા વરાતા જાય. જો કેવા અસલ વૈરા ને, પેલો ભેગો કરી નાખીએ ને તો પીંડિયા વારવાની મજા ન આવે, ઠરી જાય ને તી. આ થોડો ગરમ ગરમ હોય ને તો વારી લઈએ. આવો લોટ હોય આવો, હું પીંડિયા વારું છું આવા લોટના, આવા લોટના. જો.
તો જો આપણા પિંડિયા થઈ ગયા, જો એટલા વાયરા છે, બે વાટકા લોટના હેઠાવકા મોટા બે વાટકા. ને હવે આપણું તેલ થઈ ગયું, તે તરી નાખીએ. જો તેલ થઈ ગયું છે. આને છે ને ધીમે ધીમે સડવા દેવાના, બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનો. આમ ધીરે ધીરે સડે ને એટલે ધીરે ધીરે લાલ થતા જાય, પછી આમ બીજી બાજુ ફેરવવાના. અધ કચરા તો સડી ગયા, પણ ધીમે તાપે સોડવવાના, અંદર કાચા ન રહે એટલે. મેં તો નાનો ગેસ પેટાવ્યો છે અને ધીમે ધીમે સડવા દઉં છું. જો આપણા પીંડિયા વાર્યા ને એ તરવા મૂક્યા ને, જો એ લાલ રંગના થઈ ગયા છે. હવે બહુ બરવા નહીં દેવાના, તો અસલ થઈ ગયા છે. જો આ ફાટીને જો તળ્યું તળ્યું થઈ ગયા ને, એ કઠણ આપણે લોટ વારીએ ને તો એ રીતે જો આ બધું અંદરથી સડી જાય અસલનું. જો આપણા પિંડિયા તરાઈ ગયા ને હવે છે ને કિરણ ખાંડે, તો હવે કિરણ ખાંડી લે હમણાં.
બે ખાંડવા થાય.
હા,
ગરમ ગરમ ખાંડવાના હોય ને.
હા, ગરમ ખાંડવાના હોય
એટલે ઝટ ખંડાઈ જાય. ટૂંકમાં ગરમ ગરમ ખાંડીએ ને તો ઝટ ખંડાઈ જાય. અમારે મિક્સર આવી છે, પણ મારા મમ્મી છે ને પાછું મિક્સર નો તમારે ભૂકો ગમે નહીં, એ ખાંડી કરાવે.
એવા હાટુ તો આ ખાંડણી લીધી આપણે એવડી મોટી, એનો દસ્તો જોવ ને,
તો વજન વાળો છે,
વજન વાળો છે, સીધા ભૂકો થતા જાય.
તો ગરમ હોય ને, ગરમ એટલે વાર ન લાગે, ઠરવા ન દેવાય, તો બોગડા વરે ગોરિંડા વરે.
તો જો આ ખાંડેલ ભૂકો છે ને એ આમાં સારી નાખ્યો. ને આ બાજરાનો હવારો છે, આ બાજરો સારવાનો છે, સાયણા હવારો કામ. જ્યાં લોટ સરાઈ ગયો છે, જ્યાં અસલ થઈ ગયો. આ ભૂકો થઈ ગયો અસલ ને માપનો જ છે. આપણે આ બાજરાની જારી રાખીએ ને એટલે એ આ ભૂકો જો આવો અસલ થાય જો એકદમ. ને આ આટલું છે ને આપણે આ ખાંડીએ ને તો ખાંડણીમાં ખાંડી હગાય ને આનો ભૂકો થઈ જાય. પણ આપણે છે ને ગાયના ખાંડમાં નાખી દેવાનું છે. આપણે ગાય છે એટલે આપણે તો કઈ ઓલું ન હોય કે આટલો ખાંડીને આમાં નાખી દઈએ. આ ગાયનું ખાંડ છે ને હમણાં દેવું ને એમાં નાખી દઈશ.
એ ખાઈ જાય ગાય. તો જો હવે પેલા આપણે આમાં ઘી મૂકીએ.
આપણે કેમ યાદ એ બધી
હવે એમાં ગોળ, એ આપણે આ મીઠું ખાવું હોય ને એવું બનાવવાનું, બાકી આમાં કોઈ માપ નથી રાખ્યો. ને ઘીમાં ને આપણે ગોળમાં તો ખબર પડી જાય કે આ કેટલું છે, તો આમાં કેટલું જોહે એ તો બધી બહેનોનો અંદાજ હોય. જરાક તપી જાય પછી આપણે ગેસ ધીરો કરીએ.
મોટી થઈ જાય પછી એકલી રોકાવા આવશે ને પછી નો બારો ને કા એનું ડોક્ટર.
એમાં જરાક હલાવતું રહીએ એટલે ગોળ ઓગળી જાય ને પાય આવી જાય, એટલે આપણે આમાં ભૂકો નાખી દઈએ. તો જો આપણી પાય આવી ગઈ ગોળ ઘીની. જો ગોળ આખો ઓગળીને ગરમ થઈ ગયો, બહુ ન થવા દેવાય નકર ચિકાસ પકડાય. હવે આમાં આપણે ભૂકો નાખી દેવાના છે. પેલા ઉતારી લઉં. ત્યાં ભૂકો આમાં નાખી દઈએ, પછી કરીએ મિક્સ. આને મિક્સ કરી નાખીએ આપણે. ખુરશી માથે બેઠી ને હું તે જલ્દી નહીં થાય. કિરણને કહું હાલ. આપણે છે ને આ એલચી જાયફળનો ભૂકો કિરણ ખાઈ દો ને તે નાખી દઈએ. બીજું કંઈ નથી નાખવું. આપણી કોઈ ખાતું નથી, ઓલું નાખીએ ને તો પછી આપણે આમાં બદામ ન ખાય, કાજુના કટકા ન ખાય ને કિસમિસ ન ખાય. પણ શું છે કે આપણે કોઈ એવું ખાતા નથી, એક એક કટકો મોઢામાં આવે તો વળી કાઢવાની કરે, લાડવામાં દેખાય.
એમાં ન ખાય, આમ ખાય.
આમ ખાય, લુખે લુખા ખાય, પણ કઈ વસ્તુમાં મને ખીરમાંય ન નાખવા દીધું, તો તમે ખીરમાંય ન નાખ્યો.
ના નહીં, આમાં સાદું
આવું છે જો મારા ઘરમાં. એટલે જો અમે હમણાં લાડવા બની જાય ને વારી લેવું. કિરણ ઘી નાખું ને થોડુંક,
ના ના, પછી
અસલ હમણાં મિક્સ થઈ જાય.
આમ બનાવે.
એમાં અમારે પાછું લાડવા વારવાનું તો આઈ થતી જ ઓલું તો ગમે નહીં, ઓલું ના ગમે.
મારે હાથેથી વારવા.
ગમે તમને દબાવવાનું આવે ના કઈ.
ના, નથી ગમતું. ના, ઈ છે. એકાદી કર્યા, એકાદી વાર એમાં. તો જો આ કિરણને કીધું ને ત્યાં મિક્સ કરી દીધું બધું, એ મારાથી હેઠું વળીને હલાવાય નહીં ને, કિરણને કીધું તે કરી દીધું મિક્સ ને. હવે આપણે આના છે ને લાડવા વારી લઈએ. જો બધું માપમાં થયું, અસલનું છે લાડવો. તે આપણે સીવું ને પેલા દઈ દઈએ કા.
જો શિવ આવી ગઈ.
ઊભી રે, વારીને તો. હા હા હા,
હજી તો પેલો લાડવો વારવાનું ચાલુ કર્યું ને તો શિવ આવી ગઈ કે મારે વારવો. એને દે થોડોક વારે.
હા, જારે બાપુ. આ સીવું આખો ખાઈ જાય ને આવી રાખ વારવા.
હે શિવ, આખો ખાઈ જાવો?
હા જો બરોબર ને વિડીયો.
હે
હાલ તાર વારવો ને આને વારવો છો કિરણ, દઉં છું ભરાઈ રહી તો કેતી ને.
ભરાઈ ના ભરાઈ રહે.
હાલ વારવા મેં
હા, જો શિવ લાડવો વારે એટલે. અરે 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 ભાઈ ભાઈ ભાઈ, અરે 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 અરે,
આમ કરું હું તા.
દાદી કરે ને નાની એમ કર.
એકની દાદી એકની નાની, ત્યાંમાં ખબર નથી રહેતી કયું કામ બોલાઈ જાય છે.
એ વાત જોઈને જ ઊભી એ આવી ને તો એટલી વાર છે.
એ આવે સામે.
યા તમે મમ્મી મૂકી દે, બે વાર લાગે છે.
તમે પ્રિયલ વાર લે હો. એ આ પાડે.
જો ને ભાઈ, હવે ખાહે જોઈ વાર લાડો વાર લીધો ને ખાહે જોઈ.
હા, એ ખાજે તું હો, તારો વારી તું ખાઈ ને.
અહીં બેસી જા. અહીં વાંધો નહીં.
પછી કેવો છે એ કેજો હો.
ટ્યુબ આવી જાય, એમાં પગ ન દે, ટ્યુબ આવી જાય.
આમ કયો
કેવો છે?
જા, વહી વહી જા.
સુપર. આ એવી ખાવા લે, ખાઈ લે.
બસ, બેહી જાય.
ગોળ ગળ વાળો છે, ગોળ વાળો.
એ તો પેલા જોહે કે શું છે.
જીરીક દે એમ નહીં ખાઈ. ગોળ વાળો છે, ગોળ ગોળ મોફાઈ.
ગોળ છે, ગોળ.
હા,
કેવું છે? મીઠું મીઠું કે શિવન કે મીઠું મીઠું તું આને કે હવે તું ખા પછી કે જો હવે ખા હે પીયું એ પીયું.
તો જો આપણે આટલા લાડવા વરી જાય ને એટલે સીધું આપણે રાંધવા વરગવાનું છે હો. તે આપણે છે ને આખા રીંગણાનું મસ્ત મજાનું શાક બનાવવાનું છે. કિરણ, કેવું લાગશે?
હે,
આખા રીંગણાનું શાક બનાવવાનું છે, કેવું લાગશે?
આખા રીંગણાનું શાક ને રોટલા એ તો જમાવટ વાળું.
હા, તો
આખા રીંગણાનું શાક તો મને બહુ ભાવે ને એમાં આખા રીંગણાનું પાછું
ભેગા લાડવા.
આખા રીંગણાનું શાક
ને પાછા ફેરા લાડવા. આજ ત્રીજો દિવસે, આજ ત્રીજો દિવસે અમારે મહેમાની ચાલુ જ છે. અટાણમાંથી મહેમાની ચાલુ થઈ જાય એટલે.
કઈ ઘટે નહીં એમ. કાલે ઘરના દૂધની ખીર, આજે હવે લાડવા આવ્યા. તેથી થેપલા હતા, એમાંય રોટલા ને બાજરાના ને આખા રીંગણાનું શાક.
હજી આગળ શું બનશે કે ને ખબર છે?
આગળ હું બનશે આગળ? હવે આમ ગાડી અમારી ભાગશે નહીં, અમારી ઘેર નહીં ભાગે પછી હવે ગાડી. કાયમ મહેમાની તમારે કરશો.
જો ભાગવાની હોય તો અહીંયા અગાઉ જાણ થાય ને.
અગાઉ જાણ કાં હવે આજ લેવાઈ જાય તો કા આજ તો બપોર પછી નહીં મેળા કાલ.
એને કાલે હું બનવું ને એ શિવુને પૂછવાનું છે.
શિવન પૂછી પૂછીને અમારે કાયમ બનાવે કે શિવ હું ખાવું, શિવ ઓર્ડર કર્યો.
આજ સવારમાં શિવ એ ઓર્ડર કર્યો હતો લાડવાનો.
હા,
અમાર પ્રિયલ ને નમકીન હાલે, એને મીઠી વસ્તુ બહુ ન હાલે.
એ અમારે પ્રિય. તો હાલો, જો માએ બધા લાડવા તૈયાર કરી લીધા ને એ ટેસ્ટ કરવા માંડ્યા.
હવે શાકવું તો જોઈએ ને, ટેસ્ટ તો કરવો પડે ને. પણ કિરણમાં એને શિવુએ ટેસ્ટ કર્યો ને કે મસ્ત બન્યા ને આમાં કઈ કે ઘટતું ન, બધું માપમાં જ થયું.
કઈ ઘટ નો જ ઘટે ને.
હવે દક્ષા કરે તો ખબર પડે દક્ષા કાં કે.
<laughs> તો એટલા લાડવા બન્યા છે આપણા, કારણ કે અટાણે ખાલી આપણે એક બે દી પૂરતા બનાવવાના હતા.
હાલે દક્ષા ટેસ્ટ કર વિડીયો.
બાકી તો વધારે લાડવા તો આપણે સાતમું ઢુકડી આવે તો અહીંયા બનાવવાના હોય.
બે બે આઠ લાડવા ખાઈએ.
બે બે
હા હો,
બે હાથમાં લાડવા એમ કઈ ને.
હા બે હાથમાં લાડવા રાખ્યા.
બે હાથમાં
આજ રહી ગયા નહીં,
આજ
નકર બે હાથમાં લાડવા ન રહે એમ કેવા છે.
બે હાથમાં લાડવા નો રહી, પણ આ બે બે હાથે ખાઉં છું, રહી ગયા લાડવા. એક બચ્ચા પાર્ટી નો છે ઈ ખાઈશ બે જણિયું, એક હું ખાઉં છું. પણ આમ તો હું કહેવત કે બે હાથમાં માણસને લાડવાય રાખવા ને ખાવવું રહેવું એવું.
ક્યાં હાલે દક્ષા, મેં તો ટેસ્ટ
આવી ગઈ દક્ષા.
તમે છેલ્લે રહી ગયા, અમે બધા પેલા કર્યા,
કર્યો. હાલે તુંય બે હાથમાં રાખ,
નાવા ગઈ
તમે બે હાથમાં.
એ તૈયારીમાં છે દક્ષા. હવે આપણે જવાનું છે ને ગામમાં, એટલે એ નાવા ગઈ હતી.
હા,
હું હવની મોર જ હોય, હવની મોર તૈયાર થઈ ગઈ. હજી બધાય બાકી છે તૈયાર થવામાં. તો જો ગરમા ગરમ બની ગયા, ખાવાય મંડીએ.
કઈ ઘટે તો કેવાનું કે આ વસ્તુ ઘટી આમાં.
એ હાલો છોકરા, હાલો જાઓ પછી. હાલો ખાઈ લ્યો લાડો.
કઈ ન ઘટે. માના હાથનું ગમે એ હોય, ગમે એ શાક કયો, રોટલી કયો, રોટલા કયો કે ગમે એ દેશી બધું જ
દક્ષ ભાભી
મળે.
યાર, આ હાહુ ને હાથનું જડતું હોય પછી ઘટે આપણે નો જ કહેવાય ને કે આ ઘટે.
તો હવે હું તમને શું કહું કે હવે છે ને તમે તૈયાર થઈ ને મંડો ગામમાં ભાગવા, અને હું છે ને આખા રીંગણાનું શાક બનાવી નાખું, રોટલા ઘડ નાખું ને પછી છેલ્લે સાહ રહે
જોયું જોયું,
અમારે વેલા મોડું થાય તો અહીંયા નિરાયતે રાંધજો, નિરાયતે માને કહી દઈએ આપણે આપણે હવે જઈએ.
જઈએ થાય. હાલો
ટૂંકમાં આજ છે ને માને સવારથી બપોર સુધી રસોડું સંભાળવાનું
વાંધવાનું
તે કાલે મેં એમ કર્યું હતું, કાલે
કામ થઈ ગયું.
કાલે
સવારેથી રાંધ્યું હતું તે બપોર સુધી રાંધ્યું ને પછી ખાઈને તૈયાર થયા, ને આજે સવારથી જ છે.
આપણે લાડવા ખાવા હતી.
કાલે ખીર ખાવી છે, આજે લાડવા.
કાલ ખીર ને પૂરી ખાવાતા ને આજ લાડવા ખાવાતા, તો વાર્તા લાગે ને કઈ.
એ પડી જાય.
હાલો, જો હવે બધાય તૈયાર થઈ ને થોડી ઘણી ખરીદી બાકી છે એ કરી આવીએ. અને આ લાડવા તમને કેવા લાગ્યા એ કમેન્ટમાં જણાવી દેજો.
ને તમે કઈ રીતે બનાવો એ પણ કોમેન્ટમાં લખજો.
હાલો, હર હર મહાદેવ.
હાલો, અહીંયા
ને બીજું કે કાં દક્ષા, કે આમ બનાવી અને તમે ખાજો, તમને કેવા લાગે છે.
શિવ, આવી જાઓ.
અમે બનાવ્યા ને એમ.
અમારે હા, જય કરવા આવી ગયા.
એ.
એ બે જે કરે.
તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ બધા તૈયાર થાય ત્યાં સુધી હજી એક લાડવો થઈ જાય. હાલો હાલ.
હા.